આપણે ઝાલોદની વાત કરીએ તો ઝાલોદના વણકતાઈ હનુમાનજી મંદિર ખાતે કષ્ટભંજન હનુમાન મંદિરમાં શિખર તેમજ આજુબાજુ લાઇટથી ઝગમગી ઉઠી. આખે આખું મંદિર લાલ પીલી લાઇટોથી ઝગમગી ઉઠ્યો હતો. હનુમાન જય હનુમાન નાદથી ગુંજી ઉઠ્યું હતું અને આ દર્શનાર્થી ભારે ભીડ જોવા ઘોડાપુર ઉમટી પડ્યું હતું. સુંદરકાંડ, મહાઆરતી, પૂજા અર્ચના તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. મંદિરની વાત કરીએ તો ભગવાન શ્રી હનુમાન દાદાની આકર્ષક જોઈએ તો અશોક ચક્રની જેમ જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામનું ચક્ર બનાવી ભક્તો દ્વારા અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ત્યારે ભક્તો અને સહયોગ્ય ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું. મહાપ્રસાદીની વાત કરીએ તો સહયોગીઓ દ્વારા 8થી 10 હજાર ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગ્રામના સહયોગથી મહાપ્રસાદ તેમજ આખું મંદિર ઝગમગતી લાઇટથી શણગારી હનુમાન જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. અહેવાલ Maa News, કિશોર ડબગર, દાહોદ.
મારું નામ સુભાષભાઈ એમ અગ્રવાલ છે. હું છેલ્લા 42 વર્ષથી વણકતળાઈ હનુમાનજી મંદિર ઝાલોદની વ્યવસ્થા અને એનો વહીવટ કરું છું અને છેલ્લા 35 વર્ષથી હનુમાન જયંતિનો ભંડારો કરીએ છીએ. શરૂમાં અમે 2000, 2500, 3000થી લઈને આજ દિન સુધી 10,000ની પબ્લિકનો ભંડારો કરીએ છીએ. આજની તારીખમાં આજે ઓછામાં ઓછા 10,000 માણસનું ભોજન અમે ભોજન પ્રસાદી કરી છે. દર્શનાર્થી તો કમસે કમ 15,000 માણસ આવે છે. એનામાં 5,000 જતા બી રહે તો 10,000 માણસનો આજે ભોજન પ્રસાદ થયો છે. અને દર શનિવારે અમારે મંદિરમાં સુંદરકાંડ થાય છે અને આ બાબાની એટલી બધી મહત્ત્વ છે જે એનામાં કોઈ પણ એની ઉપર આસ્થા રાખે છે. સવામણીનો પ્રસાદ અમારે 12 મહિનામાં 50 શનિવાર તો 50ની જગ્યાએ બીજા મંગળવારે બી વારો બબે ત્રણ મહિનાનો નામ લખાવે તો વારો લાગે છે. એટલે આખા વર્ષમાં ઓછામાં ઓછી 70 સવામણી થાય છે. આખા પંથકમાં આવું કોઈ મંદિર નથી કે જેના માટે સવામણી થતી હોય. અને સવામણીની શ્રદ્ધાથી જે માણસ આ બાબા પર આસ્થા રાખે છે એનું કામ સફળ થાય છે. અને હું તો છેલ્લા 42 વર્ષના બાબાના શરણમાં છું અને ભગવાને મારો બેડો પાર કરેલો છે.
આપનું નામ?
મારું નામ સુભાષભાઈ એમ અગ્રવાલ.
આપ આ મંદિરના ટ્રસ્ટી?
આ મંદિરમાં શરૂથી અંત આજ દિન સુધીનો બધો વહીવટ હું કરું છું. આખા ગામનો સહયોગ રહે છે અને એક નાનું ડેરું હતું, ડેરામાંથી આજે આટલું મોટું ભવ્ય મંદિર બની ગયું છે. એ બધાની સહયોગથી અને ભગવાનની મહેરબાની છે મારા પર કે જેવું મને આ કામ કરવાની મને ભગવાને પ્રેરણા આપી છે.
આ મંદિરમાં કંઈ પ્રાચીનની એવું તેવું કંઈ મહત્વ?
આ મંદિર ઘણું પ્રાચીન છે. હવે વર્ષો જૂનો ઇતિહાસ તો અમને બી ખબર નથી, પરંતુ કેવું છે કે ઓછામાં ઓછું 400-500 વર્ષ જૂનું મંદિર હશે. આ મંદિરની પાછળ એક તળાવ છે, વણંગ તળાવ, જેના નામથી આ મંદિર પ્રખ્યાત છે. વણંગ તળાઈ હનુમાનજી મંદિરના નામથી વણાય, તળાઈનું નામ વણંગ તળાઈ છે. અને આજે ઓછામાં ઓછા અમારા અંદાજ પ્રમાણે 200 વર્ષથી તો અમે વડલાઓ પાસે, વડા માણસો પાસેથી સાંભળે છે, 200 વર્ષથી તો એ લોકો કહે છે, પણ એના પછીનું આગળનું કેટલું છે એ લોકોને બી જે 3-4 પેઢીવાળા કહે છે એટલી અમને ખબર છે.